સુરત શહેરના પાલભાઠા વિસ્તારમાં ધર્મ પરિવર્તન થતું હોવાની વાતે હોબાળો મચાવ્યો હતો. ભાઠામાં આવેલા ગ્રીન સિટી ક્લબ હાઉસમાં ચાલતા શાલોમ પરિવારના સ્નેહમિલન તેમજ સત્સંગ સંધ્યાના કાર્યક્રમમાં ધર્મ પરિવર્તન કરવામાં આવતું હોવાની વાત વહેતી થઈ હતી, જેથી હિન્દુ સંગઠનો દોડી ગયા હતા અને જ્યાં નારેબાજી કરવામાં આવી હતી, જેથી વાતાવરણ ગરમાયું હતું. બાદમાં સમગ્ર મામલો પોલીસે થાળે પાડ્યો હતો. પાલ ગ્રીન સિટી ક્લબ હાઉસમાં શામોલ ધર્મ સત્સંગ યોજવામાં આવ્યો હતો, જેમાં ધર્મ પરિવર્તન થતું હોવાની વિહપ બજરંગ દળના કાર્યકરોને જાણ થતાં તેઓ પહોંચી ગયા હતા. ગ્રીન સિટીના રહીશોએ ખ્રિસ્તી મિશનરીના શામુલનો વિરોધ નોંધાવ્યો હતો. જય શ્રી રામ, અહીં તમારું શું કામ, હર હર મહાદેવ જેવા નારાઓ લગાવી વાતાવરણ ગરમાયું હતું. શામુલ સત્સંગ માટે વડોદરાથી એક બસ અને દસેક કારમાં સત્સંગીઓનો કાફલો પહોંચ્યો હતો અને હોલમાં સત્સંગ અને ગીત સંગીત સહિતનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો. સત્સંગમાં આવેલાને બિરયાની પીરસાતા લોકો ભડકાયા હતા, જેથી હિન્દુ સંગઠનોને જાણ કરવામાં આવી હતી અને બાદમાં તેઓએ ઘટના સ્થળ પર પહોંચી હોબાળો મચાવતા પોલીસ પણ દોડી આવી હતી. વક્તા નિરંજન જોશીને પાલ પોલીસ મથક ખાતે લઈ જવાયા હતા અને હિન્દુ સંગઠનોએ કહ્યું હતું કે સત્સંગ સભાઓના નામે ધર્મ પરિવર્તનના કાર્યક્રમનો વિરોધ કરાશે.